ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી માટે મતદાન છે. બીજેપીના બે દિગ્ગજો વચ્ચે ચૂંટણી જંગ જામ્યું છે. ધારાસભ્ય અરૂણસિંહ રણા અને ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે આજે જંગ જોવા મળશે. ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી માટે મતદાન. બીજેપીના બે દિગ્ગજો વચ્ચે ચૂંટણી જંગ. ધારાસભ્ય અરૂણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે આ જંગ આજે જોવા મળશે. ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી માટે આજે મતદાન. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અહીંયા બીજેપીના બે દિગ્ગજો વચ્ચે ચૂંટણી જંગ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જપન શાહ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જપનજી, આજે ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી માટે મતદાન છે અને બે બીજેપીના બે દિગ્ગજો મેદાને છે, શું કહેશો?
જી, સમગ્ર
ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી માટે આજે મતદાન. બીજેપીના બે દિગ્ગજો વચ્ચે ચૂંટણી જંગ છે. ધારાસભ્ય અરૂણસિંહ રાણા, ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે જંગ જોવા મળશે. દૂધધારા ડેરીની ચૂંટણી માટે આજે મતદાન. આજનો દિવસ ખાસ ભરૂચવાસીઓ માટે. દૂધધારા ડેરી માટે દૂધધારા ડેરીની ચૂંટણી માટે મતદાન છે. બીજેપીના બે દિગ્ગજો વચ્ચે ચૂંટણી જંગ જામશે. ધારાસભ્ય અરૂણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે જંગ જોવા મળશે. ભરૂચથી સમાચાર સામે આવી રહ્યા છે. દૂધધારા ડેરીની ચૂંટણી માટે મતદાન. પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બીજેપીના બે દિગ્ગજો મેદાનમાં છે. સીધી ચૂંટણી જંગ બીજેપીના બે દિગ્ગજો વચ્ચે. ધારાસભ્ય અરૂણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે જંગ. હવે જોવાનું એ રહેશે કે કોણ બાજી મારશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જપન શાહ જોડાઈ ચૂક્યા છે. જપનજી, આજે ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી માટે મતદાન થવાનું છે, શું કહેશો? જપનજી, આજે ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી માટે મતદાન થવાનું છે, બીજેપીના બે દિગ્ગજો મેદાનમાં છે, શું કહેશો?
હા જી, વાત જે વાત કરીએ તો ભરૂચની ચૂંટણી એટલે રસપ્રદ છે. દૂધધારા ડેરીની ચૂંટણીની વાત કરીએ તો આજ રોજ વહેલી સવારથી મતદાન શરૂ થયું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ મતદાન થઈ રહ્યું છે. આ કોઈ ભાજપ કે કોંગ્રેસ વચ્ચેનું યુદ્ધ નથી, પણ બે ભાજપના દિગ્ગજ નેતાઓ વચ્ચે ઘમાસાન ચૂંટણીનો માહોલ જામ્યો છે. કેમ કે બંને નેતાઓના અસ્તિત્વનો સવાલ છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા તથા ઘનશ્યામ પટેલ, જે ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન છે, જે અઢાર વર્ષથી ચેરમેનનું પદ સંભાળી રહ્યા છે, ત્યારે આ બે દિગ્ગજ નેતાઓ વચ્ચે આંતરિક વિખવાદોના કારણે ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી બમખાર બની છે. જ્યારે કેટલા વર્ષોથી એક ધાર્યું શાસન ઘનશ્યામભાઈનું રહ્યું છે, તેથી આ ચૂંટણી એક રસપ્રદ ચૂંટણી હોય તેમ લાગી રહ્યું છે.
જી જપનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે દૂધધારા ડેરીની ચૂંટણી માટે મતદાન છે. બીજેપીના બે દિગ્ગજો મેદાનમાં છે.